મોદી સાહેબના સમયમાં ભાઈ આપણને કેટલી સરકારી યોજનાઓ મળી છે, તમે વિચાર તો કરો. હે, કેવડિયા કોલોનીથી પાણી લઈ અને શેખ કચ્છ સુધી પાણી પહોંચાડી દીધું. કચ્છના લોકો ખુશ થઈ ગયા, ખુશ કે વાહ મોદી સાહેબ વાહ. અત્યાર સુધીની સરકારોમાં અમે પાણીની વાટે હતા, પણ વર્ષોથી નર્મદા નદીનું પાણીની જે વાટ હતી અધૂરી રહી જતી, મોદી સાહેબે આવતા વેત જ પૂર્ણ કરી આપી છે. આ મોદી સાહેબનું કાર્ય છે સાહેબ, માટે મોદી સાહેબને આપણે યાદ કરીએ છીએ, મોદી સાહેબને સપોર્ટ કરીએ છીએ. બીજું, અને નર્મદા બાંધનો મુદ્દો વર્ષોથી લટકતો હતો આપણા અહીંયા. ફાઇલ જાય ને પાછી આવે, જાય ને પાછી આવે, કોઈ સહી ન કરે. અને મોદી સાહેબ પ્રધાનમંત્રી બનતા પહેલાંમાં પહેલું કામ નર્મદા બંધની જે ઊંચાઈનો મુદ્દો વર્ષોથી અટકેલો હતો એ કામ મોદી સાહેબે આપણને પહેલું કરી આપ્યું મિત્રો. એટલે મોદી સાહેબ સો વર્ષ તંદુરસ્ત જીવે અને હજી બીજા વીસ વર્ષ સુધી પ્રધાનમંત્રી તરીકે આપણને લાભ આપે એવી આશા આપણે રાખીએ. કારણ કે આવા શુરવીર, હિંમતવાન અને સિંહ સમાન પ્રધાનમંત્રી દિલ્હીની ગાદી ઉપર રહે ને ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત આપણી સામે ઊંખી ઊંચી આંખ ઊંચી કરીને નહીં જોઈએ કે એ મોદી સાહેબનું વ્યક્તિત્વ છે અને એ મોદી સાહેબનું કર્તવ્ય છે મિત્રો. મોદી સાહેબ દેશની સેવા માટે મિત્રો માત્ર ત્રણથી ચાર કલાક જ નીંદર લે છે. બાકી લોકો અઢાર કલાક કહે ને પણ અમે એમ કહીએ કે મોદી સાહેબ વીસ કલાક કામ કરે છે આ દેશને માટે. કારણ કે મોદી સાહેબે સાંસારિક જીવનનો ત્યાગ કર્યો એક દેશની સેવા માટે, એક દેશની સેવા માટે, મારા ને તમારા ભલા માટે, મારા ને તમારા હિત માટે મોદી સાહેબે કેવડો સાંસારિક જીવનનો ત્યાગ કરી અને આજે દુનિયાની અંદર ભારતને ગૌરવવંતું સ્થાન અપાવ્યું. કારણ કે મોદી સાહેબને ચોવીસ કલાક મારા ભારત દેશના વડીલોની ચિંતા હતી, મારા ભારત દેશની માતાઓ બહેનોની ચિંતા હતી, મોદી સાહેબને મારા દેશના યુવાનોની ચિંતા હતી. એટલે મોદી સાહેબ રાત્રિ દિવસ મંડી પડ્યા છે અને એક દિવસ ભારતને મહાસત્તાના સ્થાન ઉપર મૂકી અને મોદી સાહેબ આનંદ કરશે. કારણ કે મોદી સાહેબનું આખરી સ્વપ્ન એ છે કે ભારતને મારા સમયમાં મહાસત્તા બનાવીને હું જંપીશ. આવી મોદી સાહેબની હેમ અને નેમ છે. તો એમાં આપણે બધાએ સહયોગ આપીએ અને મોદી સાહેબને સપોર્ટ કરીએ અને એક એક ચૂંટણીમાં બમ્પર બહુમતીથી મોદી સાહેબને જીતાડીએ, એવું જ આપણી હેમ અને નેમ હોવી જોઈએ મિત્રો, હા કે ના? કારણ કે મોદી સાહેબના કાર્યકાળની અંદર આપણને દવાઓ કેટલી સસ્તી મળે. અત્યારે જેનરિક સ્ટોરમાં જાય તો આપણને સો રૂપિયાની દવા વીસ રૂપિયામાં મળી જાય છે. તમે વિચાર તો કરો, આવું અત્યાર સુધી હતું કાંઈ? અત્યાર સુધી લૂંટમાં લૂંટમ ચાલુ હતી. તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ એમ કરી કરીને પહેલાંની સરકારે આપણને લૂંટી લૂંટીને હાવ પૂરા કરી દીધા. એ કામ મોદી સાહેબે આપણને સસ્તામાં કર્યું છે. તો મોદી સાહેબને કાયમ સપોર્ટ કરજો અને આ વીડિયો એટલો શેર કરજો, કરોડો લોકો સુધી પહોંચવો જોઈએ, તો મોદી સાહેબની દરેક કામકાજનો બધાને ખ્યાલ આવે.